તો એ મેં ભવિષ્યવાણી અગાઉથી કરીને રાખી હતી આ કવરમાં. આ કવરને હું નહીં અડું, મેં આ જ્યારે ચાલુ થયો આપણો વિડીયો ત્યારથી અહીં મૂકીને રાખ્યું હતું અને આની ખબર મને સવારથી પડી ગઈ હતી. મારી ભવિષ્યવાણી સાચી પડે છે ખોટી. જે પત્તું મેં અગાઉથી વિચારીને રાખ્યું હતું એ જ પત્તું એ આખી થોકડીમાંથી નીકળ્યું છે. તમે જોઈ લ્યો, આ કવરમાંથી આ પત્તું નીકળ્યું છે. આજે હું તમને એક ભવિષ્યવાણીની ટ્રીક દેખાડવાનો છું કે જે મેન્ટાલિઝમમાં ઉપયોગમાં આવતી હોય છે. તમને અહીંયા એકદમ સચોટ ભવિષ્યવાણી એક ટ્રીક દ્વારા દેખાડવાનો પ્રયત્ન કરીશ. એ ટ્રીકમાં મને સાથ દેવા માટે અત્યારે આવ્યા છે મારી સાથે મુકેશભાઈ. કેમ છો મુકેશભાઈ? હવે આપણે એક પત્તાની એક ટ્રીક અહીંયા આપણે એક દેખાડશું અને એની અંદર એક ભવિષ્યવાણી મારી છુપાયેલી છે. ભવિષ્યવાણી એવી છે કે આ એક કવર છે, ટેબલ ઉપર એક કવર છે, એના ઉપર એક આ ખાલી એક પત્તાનું બોક્સ, એમાંથી મેં બધા પત્તા કાઢ્યા હતા, બોક્સ માથે ઢાંકીને રાખ્યું છે. છેલ્લે આપણે જોઈશું. એની અંદર મેં એક પત્તું મૂક્યું છે કે જે આપણે આ આમાંથી ભવિષ્યમાં કયું નીકળશે એ મેં તમે ધારેલું આંકડાઓ ધારવાના, એમાંથી જે નંબરનું પત્તું હોય એ કયું હોઈ શકે એ મેં આની અંદર મૂકીને રાખ્યું છે. એ આપણે છેલ્લે ખોલવાનું છે. હવે બધાથી પહેલાં આપણે જે અમારી પાસે એક પત્તાની એક એક ઓલી આખી છે બાવન પત્તાનું, આપણે એને બધાથી પહેલાં બાટી નાખી છે. એટલે તમે બધા પત્તા જોઈ લ્યો, બધા અલગ અલગ છે. એક મિનિટ, બધા પત્તા જોઈ લ્યો તમે, બધા અલગ અલગ છે, બધા અલગ અલગ છે, એક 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 સરખા પત્તા નથી ને.
હા, અલગ અલગ
હવે આની અંદર તમારે છે ને એક નંબર ધારવાનો છે. બની શકે દસ થી વીસ વચ્ચે હોય કે એક નંબર, અને જે નંબર તમે ધારશો ને, આ મને નથી ખબર, આમાં આપણે પત્તા બાટી નાખ્યા છે, એ એ નંબર છે ને આપણે એટલા પત્તા આપણે આમાંથી કાઢવાના. મેં ભવિષ્યવાણી કરીને રાખી છે કે આ કવરની અંદર એ તમારે તમારા હાથે ખોલવાનું છે. એટલે તમે કોઈ પણ એક નંબર તમે ધારી અને મને કયો.
નંબર ધારી લઉં ને.
હા,
હા, પંદર નંબર.
પંદર નંબર ધાર્યો છે. હવે આપણે કુલ પંદર પત્તા આ જે આ ઉપર છે ને આ પત્તા મારા હાથમાં, એમાંથી આપણે કુલ પંદર પત્તા આપણે એમાંથી કાઢી છીએ. પંદર નંબર એમણે આંકડાનો ધાર્યો છે. બધા મેં દેખાડ્યા હતા, અલગ અલગ હતા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
મેં ગણતરી કરી પંદર હતા, બરોબર? પંદર ગણતરી કરી.
હા હા,
નંબર તમે ધાર્યો છે, મેં તમને શીખવાડ્યું કે તમે ધાર્યો છે?
મેં પોતે ધાર્યો.
બરોબર. હવે પંદર એટલે કેટલા થાય? એક અને પાંચ, બરોબર? તો એક ને પાંચ કેટલા થાય? તો ઉપરથી છે ને તમારે છ પત્તા કાઢી નાખવાના છે. ઉપરથી છ પત્તા કાઢી નાખવાના છે. અને જે જે પછીનું જે પત્તું હોય છે ને, હું એવું વિચારું છું, મને અંદરથી એવું હુજે છે કે ઉપરથી તમે જે પંદર છે એટલે પાંચ ને એક એટલે છ, આ એ છ છ પત્તા કાઢી નાખો તમારી રીતે ધીમે ધીમે, અને બધા આમ ચત્તા મૂકતા જજો એટલે ખબર પડે કે બધા અલગ અલગ છે, એક નથી. અને પછી જે નીકળે ને એ પત્તું છે ને એ મેં ધાર્યું છે. હાલો, એ ભવિષ્યવાણી નીકળશે. ગણતા જાઓ, છ, એક, બધા અલગ અલગ છે એમ જોતા જાઓ, બે, બે, ઝડપથી કરતા જાઓ, ત્રણ, એટલે વિડીયો લાંબો ન થાય, ચાર, પાંચ અને છ. હવે કુલ છ પત્તા કાઢ્યા છે. હવે આ એક પત્તું છે, આપણને નથી ખબર આટલા બધા પત્તા હતા, એમાંથી ગણતરી કરતા કરતા અહીંયા પહોંચ્યા છીએ. હવે આ પત્તું તમે ખોલો અને ઊંચું કરો. કયું પત્તું છે?
એકો.
એકો કયો?
આ તો ફૂલીનો કહેવાય, કાળીનો એકો.
કાળીનો એક. મિત્રો, આ કાળીનો એકો પત્તું અહીંયા નીકળ્યું છે. કાળીનો એકો છે, હું દેખાડી દઉં છું કેમેરામાં. હવે કાળીનો એકો નીકળ્યો છે. હવે મેં પહેલા કીધું હતું કે હું એક કંઈક પત્તું એક છે ને, મને ખબર હતી કે આટલા બધા પત્તામાંથી મેં વિચાર્યું હતું કે કયું પત્તું નીકળશે, તો એ મેં ભવિષ્યવાણી અગાઉથી કરીને રાખી હતી આ કવરમાં. આ કવરને હું નહીં અડું, મેં આ જ્યારે ચાલુ થયો આપણો વિડીયો ત્યારથી અહીં મૂકીને રાખ્યું હતું અને આની ખબર મને સવારથી પડી ગઈ હતી. હા, એટલે હવે હું આ છે ને મુકેશભાઈને જ આપું છું. તમે આ કવર ખોલો અને ખોલીને પહેલાં ચેક કરજો કે એક જ પત્તું છે કે બીજું કંઈ છે કે કંઈ મેં કંઈ ગોઠવણ કરી છે કે નહીં, એ તમે જોઈ લ્યો. અને આ જે પત્તું આડાવડા બધા આપણે કર્યા, ગણતરી કરી, પછી છેલ્લે એક નીકળું પત્તું, એ પત્તું આપણે બાવન પત્તામાંથી એક નીકળ્યું હતું. મને નહોતી ખબર કે કઈ જગ્યાએથી કયું પત્તું આવવાનું છે, એ એમણે નંબર ધાર્યો હતો. હવે આ પત્તું ખોલો અને એ નીકળે છે કે કંઈક બીજું છે, મારી ભવિષ્યવાણી સાચી પડે છે ખોટી, એમાં પહેલાં જોઈ લ્યો તમે. બીજા એક કંઈ છે નહીં ને? બીજું કંઈ છે એની અંદર કંઈ પત્તા?
ના ના, એક જ એક જ
એક જ પત્તું છે, એક જ છે. હવે કયું પત્તું છે?
એકો.
જે પત્તું મેં અગાઉથી વિચારીને રાખ્યું હતું એ જ પત્તું એ આખી થોકડીમાંથી નીકળ્યું છે. તમે જોઈ લ્યો, આ કવરમાંથી આ પત્તું નીકળ્યું છે. મેં અગાઉથી વિચારીને રાખ્યું હતું કે આ કાળીનો એકો જ એ જે ધાર છે ત્યારે એ જ નીકળશે.